કંપનીઓમાં એવું કહે છે કે માણસો બધા જે બેઠા હોય ને એ લોકોની સાથે ગોઠવણ કરીને પાણી સરકારનું પૂરેપૂરું લઈ લે ને પૈસા વૈસા ભરે નહીં. આવી ફરિયાદ તમારી પાસે આવે, તમે એને કેવી રીતે દૂર કરો આ ફરિયાદને, અથવા કેવી રીતે ટેસ્ટ કરો?
સર
દાખલા તરીકે કચ્છમાં એક ઇન્ડસ્ટ્રી છે અને 3 લાખ લીટર પાણી વાપરે છે, પણ પૈસા માંડ 10,000ના કે 50,000ના ભરે છે. તમને કોઈક ફરિયાદ કરે છે લેખિતમાં, તો તમે કેવી રીતે આ બધી આખી વાત એની ખાતરી કેવી રીતે કરશો, દૂર કેવી રીતે કરશો જો સાચી ફરિયાદ હોય?
સર, થોડું વિચારી શકું?
હા, વિચારો, વિચારીને જ જવાબ.
સર, સૌથી પહેલાં તો આપણે એમની આટલા વોટર, એટલા વોટર એમનું જરૂરિયાત છે એ શેમાં યુઝ કરે છે સર, એ જોઈશું સૌથી પહેલાં તો આપણે. અને એ આપણા પૈસા કેમ નથી આપતા સર જે ડિપાર્ટમેન્ટને, એ આપણે પહેલાં જાણ કરીશું અને એમને જો કોઈ પ્રોબ્લેમ હશે તો એનું આપણે નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. બાકી
એને ક્યાં પ્રોબ્લેમ છે? એ તો કહે છે કે મારે તો 50,000ના, હું 3 લાખ વાપરું છું અને 50,000ના પૈસા આલું છું. એને શું પ્રોબ્લેમ છે? પ્રોબ્લેમ તો તમને છે ને.
એ તો એમ જ કહેશે કે
મારે બરાબર છે, મારું આટલું જ છે ને.
જે આવે છે એ પ્રમાણે હું તો ભરું જ છું, પણ આ તો કોકે ફરિયાદ કરી છે કે ભલે 50,000નું બિલ બતાવે છે મીટરમાં, પણ વાપરે છે ખરેખર 3 લાખ લીટર. એ તમે કઈ રીતે જાણશો? કઈ ટેકનિક તમે અપનાવશો જેથી સાચી ખબર પડે કે આ કેટલું વાપરે છે? મીટરમાં તો 50,000 જ બતાવે છે.
અને તમે કરશો કે નહીં કરો?
અને 50,000ના પૈસા ભરે છે.
ત્યાંથી શરૂઆત તો મારો પ્રશ્ન ત્યાંથી છે કે તમે એ ફરિયાદ આવી તો પછી તમે પહેલા પહેલું તો શું કરશો? કરશો કે તપાસ કે you simply sit on it કે શું કરશો?
ના સર, એની તપાસ તો આપણે કરીશું.
હા, તો શું કરશો પછી?
સર, એ વોટર મીટર હોય સર, એના દ્વારા આપણને ખબર પડે કે આ ઇન્ડસ્ટ્રીને કેટલું પાણી જાય છે.
એ તો ખબર પડી ને કે 50,000 તો રીડિંગ બતાવે છે, 50,000 પ્રમાણે પૈસા પણ ભરે છે. સવાલ એ છે કે મીટર કરતા વધારે વાપરે છે, એ તમે કઈ રીતે નક્કી કરશો? એ તમે કઈ રીતે જાણશો? શું તમે ટેકનિક અપનાવશો કે તમને ખબર પડે સાચી કે મીટર સાથે ચેંડા કર્યા છે એને?
એના માટે સર, એના માટે આપણે GWSSBનું જે જૈમિની સોફ્ટવેર છે એનો સર આપણે કેટલું પાણી લઈએ છીએ અને આપણે કેટલું પાણી આપીએ છીએ એના ઉપરથી સર, એનું જે આખું એકાઉન્ટ્સ બનેલું હોય એના ઉપરથી સર આપણને આઈડિયા આવી શકે.